હા, બોલો, તમારો શું પ્રશ્ન છે?
હે મહાપુરુષ, આ મોક્ષના સાધન કેટલા છે અને કયા કયા છે તે કહો.
બરાબર. તો સાંભળો, તમારો પ્રશ્ન તો બરાબર છે કે આ મોક્ષના સાધન કેટલા છે અને કયા કયા છે.
હા.
તો મોક્ષના 10 સાધન છે.
બરાબર.
કેટલા?
10.
10 સાધન છે. પહેલું છે મૌન.
હા હા.
બીજું છે બ્રહ્મચર્ય.
હમ.
ત્રીજું છે શાસ્ત્રનું શ્રવણ.
હમ.
ચોથું છે તપસ્યા.
હમ.
પાંચમું છે સ્વાધ્યાય. છઠ્ઠું છે સ્વધર્મ પાલન. અને સાતમું છે યુક્તિ છે શાસ્ત્રોની વ્યાખ્યા.
હા.
અને આઠમું છે એકાંત સેવન.
હા.
અને નવમું જે રહ્યું ને એ જપ.
હા. હા.
અને દસમું સાધન મોક્ષ છે.
હા.
10 એટલે દસમું સાધન ધ્યાન અને આત્મચિંતન.
હા. બરાબર.
આ 10 સાધન મોક્ષના છે.
બરાબર.
અને મૌન એમાં પણ હોય ને, તો મૌન કોને કહેવાય? તો કે મૌન એટલે શુદ્ધ ચિદાકાશ.
હા.
સ્વયં સ્વરૂપમાં મનનું ન હોવું એ જ મૌન છે.
હા. બરાબર.
અને આ સંસારમાં રાગ, ઋષિ, ભ્રાંતિ ન હોવી એ જ બ્રહ્મચર્ય છે મારા વાલા.
હા. બરાબર.
તો આ રીતે મોક્ષના 10 સાધન છે.
તો ચિદાકાશ એટલે શું અને મુક્તિ એટલે શું?
બરાબર, બહુ જ સરસ પ્રશ્ન. ચિદાકાશ એટલે હું અને મુક્તિ એટલે હું? તો તમાર સાંભળો, ભાવથી સાંભળો. ચિદાકાશ એટલે સાક્ષી, આત્માથી સૂક્ષ્મ સ્થિત અને સ્થૂળ દેહ. સ્થૂળ દેહ, આ બે કલ્પના કાઢી નાખો એટલે કેવળ ચિદાકાશ જ છે. આને ચિદાકાશ કહેવાય છે.
બરાબર.
નિર્વિકલ્પ સમાધિથી આપણે જ પરમાત્મા આપણી જ સામે ખુલ્લો આવે છે.
બરાબર.
તોય આપણે તેને ઓળખી શકતા નથી.
નથી.
અને જે કામ, ક્રોધ, લોભ, મોહ અને ભયને જીતે એ જ મુક્ત છે. એનું નામ જ મુક્તિ કહેવાય.
બરાબર.
બરાબર.
હા.
લ્યો તો બોલો, સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ.